લોકસભાની ચૂંટણી શરૂ થઈ ગઈ છે ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં એટલે કે 7 મેના રોજ મતદાન થશે. ભારતીય ચૂંટણી પંચની નિર્દેશિકા અનુસાર 85 વર્ષથી વધુ વયના મતદારો અને અમુક પ્રમાણથી વધારે દિવ્યાંગતા ધરાવતા મતદારો માટે ઘરેથી મતદાનની સુવિધા ઉપલબ્ધ થાય તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ત્યારે એવા મતદારો માટે એવરી વોટ કાઉન્ટ્સના ભાગરૂપે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ લોકસભા બેઠક પર મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
બધા વોટ આપજો. બધા આપણે નાગરિક છીએ એટલે વોટ આપવો પડે બધાને. મારી બધાને વિનંતી છે કે બધા મહેરબાની કરીને બધા લોકો વોટ આપે.
મારી ઉંમર છે 88 વર્ષ અને આ મને ઘરે વોટિંગ કરવાની રીત સારી લાગી.
85 વર્ષની મારી ઉંમર છે. ચૂંટણી પંચ તરફથી કરેલી પ્રક્રિયા પ્રમાણે ઘરે જે વોટ લેવા માટે વ્યવસ્થા થઈ છે એ ઘણી ઉત્તમ છે.
24 એપ્રિલથી શરૂ થયેલી વરિષ્ઠ અને દિવ્યાંગ મતદારોને ઘરે બેઠા મતદાનની પ્રક્રિયા 27 એપ્રિલ સુધી ચાલશે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના 85 વર્ષથી વધુ વયના 721 મતદારો અને 45 જેટલા દિવ્યાંગ મતદારો ઘરે બેઠા મતદાન કરી શકશે, જ્યારે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના 218 વરિષ્ઠ મતદારો અને 36 જેટલા દિવ્યાંગ મતદારો ઘરેથી મતદાન કરીને લોકશાહીના આ પર્વમાં સહભાગી થશે. અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકેએ જણાવ્યું હતું કે ચૂંટણીના અધિકારીઓ અને કર્મચારીઓ વૃદ્ધ અને દિવ્યાંગ મતદારોના ઘરે ઘરે જઈને મતદાન કરાવી રહ્યા છે. મતદાનની આ પ્રક્રિયામાં ચૂંટણી પંચની ગાઈડલાઈનનું પણ પાલન થાય તથા સંપૂર્ણ ગુપ્તતા જળવાઈ રહે તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.